બેન તો કેમ કેવા પણ હું કઉ છુ કે હવે એમાં એવું હતું કે નઈ નઈ એમાં એવું છે કે એને આપડે એની ગલત વસ્તુ બધી થઇ ગયું પછી એને બેન કઈ રીતે કેવું વસ્તુ થઇ ગઈ હા તો સ્વાગત છે મિત્રો તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે તો અત્યારે મનચૂકભાઈ રાઠોડને એક એનો ફોન આવે છે અને તે જણાવી રહ્યો છે કે મારી સાથે એક મોટો કાંડ થઈ ગયો છે હું થોડા દિવસો પહેલાં એક ભૂવી જોડે દાણા જોડાવવા ગયો હતો ત્યાં મારા દાણા તે ભૂવીએ જોયા પણ હતા અને થોડા દિવસો પછી તે ભૂવીએ મને ઘરમાં એકલો બોલાયો હતો અને હું એકલો પણ ગયો હતો મને એવું કે ચલો મને એકલો બોલાવ્યો છું તો એ માટે હું એકલો ગયો હતો અને તે ભૂવીએ મારી સાથે અડપલા કર્યા હતા અને મારી સાથે જેમ મારી પત્ની હોય તેવી રીતે મારી સાથે સંબંધ પણ બનાવ્યા હતા અને મારી સાથે ગંદુ કામ પણ કર્યું હતું તે પછી બધી જ આ વાતો મંચુભાઈ રાઠોડને આ ભાઈ જણાવેલું છે કે કેવી રીતે તેને આ ભૂવીએ ફસાવ્યો છે અને અત્યારે એ ભુવિત આ ભાઈ સાથે લગ્ન કરવાનું કહી રહી છે અને ધમકીઓ પણ આપી રહી છે હવે મંચુભાઈ રાઠોડ શું શું ખુલાસા કરે છે સાભળો કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ સાંભળો પૂરે પૂરું બહુ જ મજા આવશે અને તમારું આ ભૂવી અને આ પુરુષ વિશે શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો સાંભળો આ કોલ રેકોર્ડ નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળવો અને કોમેટ કરીને જણાવો કે તમારું શું મત છે जूदा में हमारी चैनल पर नवाबों तो लाइक करो, शेयर करो अने सब्सक्राइब करवानु ना बोलता जेथी यावी रसप्रद ऑडियो आप सुधी सतत पहुंचती रहे। चालो तो साम्री अच्छा सांस ऑडियो। हां, हेलो, हां, मंचों पर बोलो, हां, हां, नमस्ते सर, नमस्ते। अबे सर, मरे ये काम पीड़ू तू, तो जरा कर्शा कर दे दे। य తలాట఼ాట కేం ఎం మోంబిర్ కేదగాం పంద banks, ఐసొాం, ముల్డిగటినే ఼ాటి siz హ్టల్యా Strateg Ihrer ged Teleskop ణై టూది 75 జముల్బిర్ లాటల్ పterminర్ తూదిభి. એટલે વચ માં છે ને જરાક મારી તબિયત બગડી ગઈ તી વચ માં મારી તબિયત બગડી ગઈ તી તો મારા સાસુ અને મારી પત્ની મારા જે બાઈ હતા ને ઈ પેલા મેં દવા ને બવા બધું લીધું પણ પછી ઈ કે આપડે જોવડાવા જઈએ બરોબર તો એક હવે એને તો મારી બેન તો કેમ કેવા પણ હું કઉ છું કે ઈ madam હતા મેડમ પાસે હું જોવડાવવા જ્યાં બરોબર નઈ નઈ એમાં ગલત વસ્તુ બધી થઇ ગયું પછી એને બેન કઈ રીતે તમારે ગલત વસ્તુ થઈ ગયી હા એટલે કઈ રીતે પેલા ગલત થયું ને ગલત કેમ થઈ હવે એજ હું તમને ચર્ચા કરું કે અમે એની પાસે જોવડાવવા ગયા ને તો હવે એ મેડમ એવું કીધું કે તમને એકવીસ દિવસની અંદર સારું થઈ જશે પણ તમારે એક સાતમા દિવસે મારી પાસે અહીંયા ફરીવાર તમારે એકલા આવવાનું રહેશે તો મેં કીધું સારું વાંધો નહીં તો મારી સાસુ ને એમ કે તમારે સારું થઈ જાય તમને ને પછી આમ થોડુંક મને આમ રાહત મળી હતી એવું લાગ્યું કે થોડુંક આપણને આમ આરામ મળ્યો છે તો હું સાતમા દિવસે હું એની ઘેરે ગયો ત્યાં પાછો ફરીવાર આપણને હું છે વાળા વ્યક્તિ એમ કીધું તમે એકલા ગયો નકર તમને સારું નહી થાય તો ત્યાં હું જો એટલે પેલા થોડુંક પાણી પછી થોડીક ઉતાર ઉતારી મને કે તમે એક કલાક સુધી આરામ કરવો પડશે પેલા મેં કીધું સારો વાંધો ને તો મને સુવડાવી દીધો એટલે થોડોક આમ સુઈ ગયો પછી મારા બાજુમાં બેઠા બરોબર પછી ધીમે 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 બીજું બધું આમ આગળ બધું નો કરવાની પતિ પત્ની વચ્ચે થતું હોય એવું બરોબર પછી થોડોક સમય ગયો એટલે પછી ઈ આમ હાથ આડ દી ને હાથ આઠ દીએ મને ફોન કરીને બોલાવે હું નો જાવ તો એમ કે પાછું તમને હતું એમને થી થઈ જાય ને આવું ને તેવું ને એવું પાછું મને બોલ્યા કરે ઈ બરોબર તો પછી મેં કીધું હારું વાંધો નહિ તો હું ત્યાં પછી સાત આઠ દિવસ હું જતો પણ હવે એ અત્યારે એવું કે છે કે તમારે મારી હારે લગ્ન કરવા પડશે અને મારે સાહેબ અત્યારે પાંચ છોકરા છે બરોબર ને હવે ઈ ધમકી આપે કે જો તમે લગ્ન નહીં કરો ને તો હું આમ કરીને તેમ કરીને આવું બધું મને કે છે મારે તો સાહેબ શું કરવું

મારે બીજો તો નહી મારે લગ્ન કરવા તારી કરવા છે તો તમે બહુ પૈસા વાળા સાહેબ કઈ પૈસા વાળો નથી હું રોજ નું રૂપિયા નું નાડી નું કામ કરું તો તમે છો

તો તમે ત્યાં લગન તમે કેમ ના દઈ ને હવે તમે ભી આવી એટલે તમે ફોન કર્યો તઈ તમને મજા આવતી હતી નઈ સાહેબ એમાં એવું હતું હું ત્યાં મુંબઈ માં રેતો ને મુંબઈ માં મને થોડી ના આવું કોઈ કીધું તું ના સાહેબ આ વાત તમે વાર પેલી વાર ગયા ને તમારી માં જ દગો થયો હમ પછી આ ત્રણ હું હુધી એમના રોજે રોજ દગો ચાલુ તો, ને એમાં એવું હતું સાહેબ મેં મારા સાસુ ને વાત કરીને તો મારા સાસુ એ શું કીધું કે કઈ વાંધો નહી એને એમ કીધું કે તમને સારું થઈ જાય એમ કરશો ને તો તમને કે સારું થઈ જાય મારા સાસુ એ પાછું મને એવું કીધું તો તમારી હાવ એ બરોબર સોર ની બાઈ ઘંટી સોર ગણે હા તો ભાઈ હવે એને મને આપડે સિંધુ હોય તો પછી આપડે હું ગયો હોય ને સાહેબ નકર હું તોડી ને નકર મારું બાયું છે મારે બધું છે તો તોય ઈ ઘર ની કરતા બીજી સારી લાગે ये तो સાબ બરોબર છે કરે બટરમ ફેર બનાવ હોટેલ માં બનાવ ફેર નહી લા હે કરે બટરમ સા કોન હોટેલ માં કો ફેર નહી ઈ તો સાબ બરોબર છે જો હવે એમ માં એમ સાબ એવું હતું જો આ બધું બધું ન કરું ને તો તફલીક માં મને મૂકી દે એમ થાય એમ મને કે તને તફલીક માં ન મૂકતા હા હા ત્યારે વધારે મારું નામ મારું નામ છે ભૂપેન્દ્ર પાકુ નામ બાપુજી નું ભૂપેન્દ્ર મનસુખભાઈ અટક નાગર નાગર હા નાગર આપણે કઈ સમાજમાં આવું અમે દલિત સમાજ એ એમ હા મારું થયું બહુ દલિતમાં આવા પલિત થઈ ગયા હા આપડા મોહદાવા થઈ હાલો હોઈ શઈ ગયું તમારું મૂળ ગામ કયો છે કાલી તલાવડી શ્રી ક્યાં રે એ આપણે નડિયાદ પાસે હમ અંબાદ તાલુકો અંબાદ હમ તમે કેટલા ભાવ્યું આ હું એક જ તમારા બાપુજી ને કેટલા ભાવ્યું મારા બાપુજી ની બે બરોબર અટલા સુરતમાં કઈ જગ્યાએ રહ્યો

આ આવડી આ ભુવી આરે કીધું એમ હા આ ખબર તો છે કેમ કે તમને મારા સાથીએ વાત કરી થી પણ મતલબ અમાર ઘરવાળી આરે એવું કઈ ચર્ચા નથી થાય બરોબર એવું મને હજુ કોઈ વસ્તુ એવું કઈ કીધું નથી પણ અત્યારે જે આ લગ્ન નું કે છે ને ઈ મેડમ હ ઈ મારા વાળી ને ખબર નથી અત્યારે ઓલી જે ભુવી છે ને તમને ભુઈ ગમે છે તમાર ઘરવાળી

અને તમે આ ગીધુંત કરો બી એ લખું છું હું લખો હાલો બોલો ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર એક મન ભૂપેન્દ્ર મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ મનસુખભાઈ ગામ સુરત સુરા હા કાપોદરા હા अपोद्रा। ओके, आना वो ही ना नाम क्या दु? वो ही ना नाम गंगा देवी। नाम गंगा देवी। आ देवी क्या बोला याना? नाम ते ते बोलूँ। गंगा देवी। आ गंगा देवी ना मंदिर क्या से? गंगा देवी मुंबई मंदिर। हाँ, लेकिन रेस क्या है? ये तो मुंबई मनाला सुपारा से। मुंबई નાલા સોપાડા સોપાડા મુંબઈ નાલા સોપાડા ઓકે હું ગંગા દેવી એ ગંગા દેવી નો મોબાઈલ નંબર બોલો ને એનો મોબાઈલ નંબર એનો મારી પાસે છે નહી એવું છે તો ખોટા ડીંડક નો ઉપા કરતા હો નહી નહી સાહેબ એમાં એવું છે કે હું નથી જને આ લોકોના ખબર વગર હું નીકળી ગયો છું અહિયાં સુરત માં બરોબર એટલે હું તમને નંબર હવે એવું લાગે તો આજ આખો દીમા કઈક કોન્ટેક્ટું તમે ફોટો મોકલો તમારો ફોટો મોકલો હા તો વાંધો નહીં હલો ને સાહેબ મારો ફોટો મોકલો